અમદાવાદમાં ફરીવાર પોલીસ કર્મચારીની ગાડીથી અકસ્માત. વાસણાના ખોડિયારનગર પાસે અકસ્માત. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં 3 લોકો ઈજાગ્રસ્ત થયા છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, નંબર પ્લેટ વગરની કાર હતી અને એનાથી અકસ્માત સર્જાયો છે, ત્યારે સ્થાનિકો દ્વારા શું કહેવામાં આવ્યું છે, જે પ્રત્યક્ષદર્શીઓ છે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો આ આખા મામલે બે ઘટનાઓ સામે આવી રહી છે. એક તરફ તો પોલીસ કર્મચારી વિજય કે જે સોલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તે પોતાની કાર વડે જતા હતા અને તેમને એક પરિવારને કે જે બાઇક ઉપર જતો હતો તેને ટક્કર મારી હતી, જેમાં 3 લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. પરિવારજનોનું કહેવું માનીએ તો જ્યારે અકસ્માત થયો ત્યારબાદ કાર ચાલક કોણ છે તેમણે નહોતો જોયો કે કોણ હતું તે પણ ધ્યાનમાં નહોતો આવ્યો, પરંતુ સ્થાનિકોનું કહેવું માનીએ તો જે કાર ચાલક હતો તેને કોઈ પણ પ્રકારનો નશો કર્યો હોય તેવો પણ આક્ષેપ થયા હતા. જોકે આ મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી અને જ્યારે તપાસ હાથ ધરી ત્યારે જે વિજયભાઈ પોલીસ કર્મચારી છે સોલા પોલીસ મથકના, તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા છે. સાથે જ લોકોના જે આક્ષેપો હતા કે તેઓએ દારૂ પીધો છે અથવા કોઈ સેવન નશાનું કર્યું છે કે કેમ, તે મામલે તેમનું મેડિકલ પરીક્ષણ કરવા માટે આજે પોલીસ કાર્યવાહી કરશે અને ત્યારબાદ હકીકત સામે આવશે કે ખરેખર લોકોના આક્ષેપો કેટલા સાચા હતા.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.